સુરત મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ હાલ હરકતમાં આવી જવા પામ્યું છે. શહેરીજનોના આરોગ્યની ચિંતા કરી રહ્યું છે સુરત મહાનગરપાલિકા. તો સુરતીઓના આરોગ્યને ધ્યાને લઈને આરોગ્ય વિભાગે અલગ અલગ ઝોનમાં મસાલા ભંડારના વેપારીઓને ત્યાં દરોડા પાડી સેમ્પલો લઈ તપાસ માટે મોકલવામાં આવ્યા છે. તેને કારણે મસાલા ભંડારના વેપારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા થોડા થોડા સમયે વિવિધ ખાદ્ય વસ્તુઓ વેચનારાઓને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ કરાઈ રહ્યું છે, જેથી કોઈ અખાદ્ય વસ્તુઓ શહેરીજનોને પધરાવી ન દે. ત્યારે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા મસાલા ભંડારો પર દરોડા પાડવામાં આવ્યા હતા. સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા તમામ ઝોનમાં અલગ અલગ ટીમો બનાવ્યા બાદ શહેરીજનોને આરોગ્યને ધ્યાને લઈને મસાલા વિક્રેતાઓને ત્યાં દરોડા પાડી મસાલાના સેમ્પલો લઈ ફૂડ ઇન્સ્પેક્ટર ઓન વ્હીલનો ફોર્મ્યુલા અપનાવ્યો હતો અને જો મસાલામાં ગેરરીતિ દેખાશે તો દંડ સહિતની કાર્યવાહી કરાશે તેમ જણાવ્યું હતું.
રોજ સુરત શહેરમાં ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા અલગ અલગ ટીમ બનાવી તેમાં પાંચથી છ ઝોનમાં મસાલાના વિક્રેતાઓને ત્યાં તપાસણી કરી નમૂના લેવાની કામગીરી પણ કરવામાં આવેલી છે અને નમૂના પૃથ્થકરણ સારું આપણે લેબોરેટરીમાં મોકલીશું. એમાંથી જો કોઈ નમૂનામાં ખામી જણાશે તો સંસ્થાની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તેમજ આપણે સ્પોટ્સ પર બી તપાસણી કરવા માટે આપણે ફૂડ વાન લાવેલા જ છે અને ત્યાં બી ટેસ્ટિંગ ચાલુ છે અને જો એમાં કોઈ માલુમ પડશે તો એની પર સ્થળ પર જ કાર્યવાહી કરવામાં આવશે.
સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા કરેલી કામગીરીને લઈને અખાદ્ય મસાલા વેચનારો માટે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.